નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાંદેર ટાઉનમાં વેસ્ટ ઝોનને પડકાર, R.I.G ગ્રાઉન્ડની સામે ભૂમાફિયાનો કબજો, કાટમાળ લાવીને કરી રહ્યા છે સંગ્રહ. R.I.G ગ્રાઉન્ડ સામે ગંદકીનું સામ્રાજ્ય. પોલીસ મિત્રોના મકાનોની સામે જ ગંદકી, રોગચાળો ફાટી નીકળવાનો ભય. રાંદેર ટાઉનમાં આ વિસ્તારના હાલતનો નર્ક જેવી ગંદકીમાં ઢગલા વચ્ચે જીવે છે લોકો. ગંદકીના ગંજ ખખડાઈ રહ્યા છે ત્યારે અને બાળકો બીમારીની ચપેટમાં આવી રહ્યા છે. દિવસો સુધી કચરાના ઢગલા ઉચકાતા નહીં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. ભૂમાફિયાઓને છાવરી રહી છે વેસ્ટ ઝોન. વારંવાર ફરિયાદ કરવા છતાં વેસ્ટ ઝોન આંખ આડા કાન કરી રહી છે. અનેક અધિકારીઓને ફરિયાદ કરવા છતાં રાંદેર ટાઉનમાં આવેલ R.I.G ગ્રાઉન્ડની સામે ભૂમાફિયાઓનો કબજો યથાવત. પોલીસ લાઇનની બહાર જ ગંદકી અને બિનવારસી હાલતમાં વાહનોનો ખડકલો. સુરત શહેરના ઐતિહાસિક ગણાય છે રાંદેર ટાઉન. ગંદકીનું સામ્રાજ્ય ઊભું કરી દેવાયું છે. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. R.I.G ગ્રાઉન્ડની સામે આવેલ પોલીસ લાઇનની પાસે ધૂળ ખાતા અનેક શંકાસ્પદ વાહનો. ક્રિકેટ રમવા આવતા ક્રિકેટ રશિયાઓને અહીં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. દબાણ દૂર કરવા વેસ્ટ ઝોનના અધિકારીઓ નિષ્ફળ. વારંવાર ફરિયાદ હોવા છતાં રાંદેર ઝોનના અધિકારીઓ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
મારું નામ મોહમ્મદ ઝકરિયા મદાસ છે ને હું રાંદેર ઇસ્લામ જીમખાનામાં સેક્રેટરી તરીકે સેવા આપી રહ્યો છું. હવે સાહેબ, મારે જણાવવાનું એવું છે કે આપણે એસએમસી કમિશનર, શહેરી વિકાસ ખાતા, દબાણ ખાતામાં પ્રતિકભાઈ, આ લોકોને આપણે ઘણીવાર રજૂઆત કરી છે, રિટર્નમાં કમ્પ્લેન આપી છે, એને ખાસો સમય થઈ ગયો છે. હજી સુધી જે આપણે કમ્પ્લેન મૂકી હતી એનું કોઈ નિવારણ થતું નથી ને આજની તારીખમાં પણ આજ બધું છારું ને કચરું ને ગાર્બેજ ને બધું આવીને અહીંયા સામે પડે છે સાહેબ, એનો કોઈ નિકાલ થઈ રહ્યો નથી. આમાં તો એવું લાગી રહ્યું છે કે કદાચ કોઈના સ્પેશિયલ દબાણથી યા કોઈના સાથે સાંઠગાંઠમાં અહીંયા એક જગ્યાને ડેપો બનાવી દેવામાં આવ્યો છે એવું લાગે છે. કેમ કે ગઈકાલનો એક ઇન્સિડન્સ હું તમને એક બનાવ બન્યો એની જાણ કરું. ગઈકાલે સાંજે હું જીમખાના આવી રહ્યો હતો 5:30-6 વાગ્યાની આસપાસ. એસએમસીના અધિકારીઓ અહીંયા હાજર હતા, ઊભા હતા. એમણે એક ટ્રેક્ટર કચરું નાખવા માટે આવ્યું હતું, છાડું નાખવા માટે, એમણે એમને પકડેલું હતું. એ ઓફિસરની અંદર અમે એમ જેમના નામથી બોલાવે છે કાફુભાઈ કરીને હતા, ગોહિલ સાહેબ હતા, એ લોકોએ ટ્રેક્ટર પકડેલું હતું. ત્યાંથી પછી મરઘીનો વેસ્ટેજ આવ્યો એ એમણે પકડેલું હતું. ગઈકાલે પોલીસ કમ્પ્લેન કરવા સુધીની બધી વાત થઈ હતી. એમની હાજરીમાં બીજું એક ટ્રેક્ટર આવ્યું, એની અંદર કમ્પ્લીટ છારું ભરેલું હતું. આ કાફુભાઈ જે એસએમસીનો ઓફિસર હતા એ ટ્રેક્ટર પર ચડી ગયા એમને રોકવા માટે, તો ટ્રેક્ટર એમને લઈને રવાના થઈ જતું હતું. એક સિચ્યુએશન એવી આવી હતી કે કદાચ એ ટ્રેક્ટર પરથી પડી જાય તો કદાચ મોટો એક્સિડન્ટ થઈ જાય એવી સિચ્યુએશનને ભાગતા ભાગતા સિચ્યુએશન થઈ. તો આટલું બધું મતલબ કઈ હિસાબે ચાલી રહ્યું છે ને એમનું એવું લાગ્યું એમની વાત પરથી, એસએમસીના અધિકારીઓની વાત પરથી કે એમની પાસે એવું કોઈ સત્તા છે જ નહીં કે એમને એ લોકો અટકાવી શકે, કેમ કે અમારાથી કંઈ થાય નહીં, અમે શું કરી શકીએ.